બને કે નહીં હોય તમે?
ના ના, ગણેશ છે વિનુભાઈ, ગણેશ છે.
અહીંયા આગળ
ગાડી આડી ન તો પકડાય.
હા.
અહીંથી અહીંથી ગાડી એ મૂકી રાખી એટલે અહીંથી દેખાય નહીં મને. અને આ ગાડી તો આપી, આ ગાડી હથવાડા ખબર ના પડે ને.
હા,
તો એ ગાડી લઈ ગયા. અરે બે મિનિટ.
ગાડી વારે ના લાગે.
હવે
એકવાર અડધી બહાર આવ્યા હતા, ત્યાર પછી
હા હા,
હા, ના, પેલા એના પેલા
અંદર ગયા એની પહેલા.
એમણે કહ્યું તારે જ મને ખબર પડી, એટલે મેં કોઈ વીડિયો જોઈ છે આજે.
તમે તો પૂરું થયું પછી તમે આયા. આ તો
સવારે કોઈ વાત તો મારે ના ચપ કોકને કશું મારી દેતા, કોને ખબર પડે?
અરે મારી દે લાગે આપણે નહીં તો
હવે ચાર વાગે કોણ હોય? છોડાવાય કોણ પડે? હવે ચાર ને અઢારે
ચારના અઢારે હવા.
ચાર આધાર સવા ચાર.
એટલે એવી કામગીરી કરી બોલો બે મિનિટમાં.
વધારે વાર ના રોકાય ભાઈ.
દોરો પકડના એટલું ફાન દીક્ષિતભાઈ ચૌહાણ ઉર્ફે બોથમ અને એડવોકેટ છું અને સોશિયલ વર્કર પણ છું. આજે સવારે ચારને અઢારે એક ગાડી આવી જેમાં ચાર છોકરા હતા અને ચારને અઢારે ગાયને શિંગડા પકડીને પેલા ગાડી ટેમ્પાના વાથામાં શિંગડા અને કોણ પકડી સીધી ગાય પૂરીને પાસે ડબ્બા પૂરીને લઈ જ ગયા. ચારને વીસે તો બે જ મિનિટમાં લઈ ગયા. જેટલું તો જેટલા ડબ્બા પૂરવાળા કર્મચારી નહીં કરતું એટલું ફાસ્ટ કામ કરી અને લઈ ગયા.
આપના દ્વારા કોને રજૂઆત કરવામાં આવે છે?
ડીએસપી સાહેબને વિડીયો મોકલ્યો છે અને ફરિયાદ પણ કરી છે મેં.
અગાઉ શું ચોરીની શું કઈ ઘટનાઓ છે બની છે?
અગારે અગાઉ એવું થયેલું કે ત્રણ મહિના પહેલાં ધોરે દિવસે બપોરે લગભગ પચીસ વર્ષનો એક યુવાન અને નાનો છોકરો લઈને આવ્યો, જે મંદિરમાં ધોરે દિવસે સીસીટીવી કેમેરા ચાલુ હતો અને લોકર દાનપેટી તોડી અને લગભગ સોથી બસો રૂપિયા જેવા લઈ ગયા. બહુ હશે નહીં, કારણ કે પહેલી તારીખે જ પગાર તોડેલો એટલે.
ઓકે, આપની શું માંગણી છે?
માંગણી એવી છે કે વારંવાર ગુના થાય છે ડિટેક્ટ, વચ્ચે એક ટેમ્પો ગાય મેળવેલો બુટલેગરો અંદર અંદર મારામારીમાં, તો અમે એવું ઈચ્છે છે કે ભાઈ પોલીસ સતત પેટ્રોલિંગ ચાલુ રાખે. જે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપેલું છે અને એવું બને કે પોસિબલ કે મહાનગરપાલિકા થવા છે તો આ આઉટ પોલીસ સ્ટેશન એ કંઈ બનાવે તો લોકોને શાંતિ થાય.
છે દાદા, શું ઘટના બની?
જસભાઈ ઠાકોર. અહીં રાજોડપુરીના લગભગ અહીં પચાસ જેટલી સોસાયટીઓ છે અને આજુબાજુ ભરચક વિસ્તાર છે, છતાંય આજે રાત્રે ચાર વાગ્યાને અઢાર મિનિટે ચાર માણસો આવ્યા, ગાડી લાવ્યા અને ગાય છડે ચોકે લોકો લઈ ગયા. આ પહેલાંય પણ ચોરીનો બનાવ છે, મંદિરમાંથી દાનપેટી તોડી ગયા, એમાં ધોરા દિવસે લઈ ગયા. એ પહેલાંય પણ અહીં આગળ અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયેલો છે, મારામારીના કેસ થયેલા છે અને ઉપરાંત એક ટેમ્પો સળગાવવાના પણ થયેલા છે. જેથી સરકારને વિનંતી કે હવે પછી પોલીસ પેટ્રોલિંગ કરે અથવા તો કાયમી માટે જો કોઈ અહીં આગળ પોલીસ સ્ટેશનનો કોઈ <coughs> પોઈન્ટ આપી દે તો કંઈક થોડી રાહત થશે, કારણ કે દિવસે દિવસે બહુ ભરચક વિસ્તાર છે, છતાંય કંઈ કોઈની પબ્લિકની સિક્યોરિટી છે નહીં.
જી, મારું નામ પ્રકાશ રાજપૂત, ગૌરક્ષા દળ આણંદ જિલ્લા અધ્યક્ષ. આજે સવારે મને જાણવા મળેલ છે કે આજે વહેલી સવારે રાજોડપુરાની અંદર એક ઇનોવા ગાડીની અંદર એક ગૌ તસ્કરો એક ગાયને માત્ર એકાદ મિનિટના સમયગાળાની અંદર ઇનોવા ગાડીની અંદર ગાયને ભરીને જે રીતે ગૌ તસ્કરો જતા રહ્યા છે, એટલે અમે જાણ કરી પોલીસને પણ આ વિડીયો પોલીસ સુધી પહોંચી ગયો છે. અને ભૂતકાળની અંદર પણ આણંદ શહેરની અંદર અને આણંદ જિલ્લામાં આવી ગૌ તસ્કરો ગૌ તસ્કરીની ઘટના ઘણી ખરી બને છે, પરંતુ થાય છે એવું કે વિડીયો પોલીસ સુધી તો પહોંચે છે પણ પોલીસને આ પરિણામે હાથમાં કશું આવતું નથી, આરોપી પકડાતા નથી. એટલે અમે અત્યારે અપેક્ષા રાખીએ છીએ કે વર્તમાનમાં અત્યારે જે વહેલી આજે વહેલી સવારે જે ગૌ તસ્કરો ગાયને જે પકડી ગયા છે, ગૌ તસ્કરી કરી ગયા છે, તો આણંદ એસપી સાહેબ અને પોલીસ વહેલામાં વહેલી તકે આ ગૌ તસ્કરોને પકડે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.